વધતા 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 આજ લાખોમાં સંખ્યા થઈ ગઈ છે. તો એક મનમાં સવાલ થાય કે નહીં કે જો 5 વર્ષથી આવી ગાદી પર બેસતી હોય, 5 વર્ષથી મારા દીકરાના કોઠે ધૂણી અને હજારો દુખિયારાના દુઃખ દૂર કરી અને દુઃખ ભાગતી હોય હું meldi, તો કોઈ જો લીધું નહીં ને એટલે હું મંદિર વગરની છું. કોઈ જો આશા રાખી નહીં ને એટલે મંદિર વગરની છે. કોઈને ફરજ પડાઈ નહીં ને એટલે મંદિર વગરની છે. તોથી વિચાર કરજો, દુનિયા મારા વિશે ગમે તે કહે, ગમે તે બોલે, પણ જો લગીન તમે પ્રત્યક્ષ અનુભવ ના કરો ત્યાં સુધી મારી પર શંકા ના કરતા. હું સોલંકી પેઢીની, હું રો મારી meldi બોલું છું. જો લગીન તમે જાતે અનુભવ ના કરો ત્યાં સુધી કોઈની વાત ના માનતા કે અહીંયા છેતરપિંડી થાય છે. હું એવું કહું છું કે હું કહીશ એ તો તમે નહીં માનો કદાચ, પણ જે મારા સાનિધ્યમાં જૂના જે ભાવિક ભક્તો આવતા હોય એમને પૂછવાનું શાંતિથી હાથ ફેરવી ફેરવીને, તું કેટલા ટાઈમથી આવસ? તો કે 2 વર્ષથી. તો 2 વર્ષથી તું આવસ, કેટલી વખત તારી બેઠક થઈ? તો કે 2 વખત. અને ઘણી વાર મારી સપનામાં આયા અને બધું રસ્તા બતાયા. તો તારી જોડે કોઈ દાડ પૈસા લીધા? તે ભાવિક જૂના ભાવિક ભક્તોને ખાલી પૂછો ને. અને એકની વાત નહીં, 10 ન પૂછો, 100 ન પૂછો, 500 ન પૂછો, અને 500 થી એક વ્યક્તિ જો એવું કે ને કે khunkhar meldi ના સાનિધ્યમાં મારી જોડે 500 રૂપિયા પડાયા તો હું meldi ગાદી છોડી દઉં.